ભાવનગર ભાલ પંથકમાં આવેલા માઢિયા ગામે ખીમજીભાઈ સામતભાઈ સોલંકી નામના આધેડ પોતાના ઘરમાં વરસાદી પાણી ઘૂસી ગયું હોય જેને લઈને તેઓ ઘરનો સામાન ફેરવી રહ્યા હતા અને તે સમયે અચાનક તેમને ચક્કર આવતા તેઓ તેમના જ ઘરમાં બેભાન થઈ અને પાણીમાં ડૂબી ગયા હતા અને જેની જાણ આજુબાજુના લોકોને થતાં તેમને તાત્કાલિક હોસ્પિટલ સર.ટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા અને ત્યાં ફરજ પરના તબીબોએ તેમને તપાસ કરીને મૃત જાહેર કર્યા હતા.
મારા માઢિયા ગામે હાલ જે ઉપરવાસમાંથી પાણી ભરી આવેલું છે, જેના કારણે બધા ઘરોમાં પાણી ઘૂસી વળ્યા છે. અને જે આપણે ખીમજીભાઈ સામંતભાઈ સોલંકી છે, જે ગામ માઢિયાના નિવાસી છે, તેમને ગામમાં આવેલા, પરંતુ જે પરત ઘરે ફરતા પાછા ફરતા તેને તેના પત્ની દ્વારા શોધખોળ કરતા પણ તે ન મળી આવ્યા. અડધી કલાક પછી તેમને તેમના ફળિયામાં જે પાણી ભરાઈ ગયેલું હતું તેમાંથી તેમનો એક બાળક દ્વારા તેમને જોવામાં આવતા તેને તાત્કાલિક પાણીમાંથી કાઢીને હાલ દવાખાને લાવેલા, પરંતુ તેમને અહીંયા મૃત જાહેર કરેલા છે. હાલ તો અમારે જે સ્મશાન છે તેમાં પણ પાણી ફરી વળ્યા છે. અત્યારે અમારે ત્યાં અંતિમ વિધિ પણ કરી શકાય તેવી હાલત નથી. અત્યારે અહીંયા સરટી હોસ્પિટલ અમારે કોલ્ડ સ્ટોરેજમાં તેમને રાખવા પડે તેવી હાલ સ્થિતિ ઊભી થઈ છે. ખાસ તો અમારી માંગણી એમ છે કે જે હાલ આ પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ છે તો જે પાણી ભરાઈ ગયા તે તાત્કાલિક ઉતરી જાય તેવી તંત્ર દ્વારા એક જે એને જે ક્રીક છે તે બધી ખુલ્લી કરવામાં આવે તો ફરીવાર આવી સ્થિતિ માઢિયામાં બને નહીં તેવી અમારી માંગણી છે.